અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતમાં મારામારી, હત્યા અને દુષ્કર્મની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સુરતના પલાસણા તાલુકાના વાંકાનેડા ગામની શ્રમજીવી પરિવારની 5 વર્ષની બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરીને હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી છે. મૂળ રાજસ્થાનના પડોશી હેવાને બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બાળકી તાબે ન થતાં તેને પથ્થર મારીને મોતને ઘાટ ઉતારી હતી. સમગ્ર મામલે પરિવારે કડોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરીને ગણપતલાલ ચંદ્રપ્રકાશ નામના આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, સુરત જિલ્લાના પલાસણા તાલુકાના વાંકાનેડા ગામે રાધારાણી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં શ્રમજીવી પરિવારની 5 વર્ષની બાળકી ગત રવિવારે ઘરેથી ગુમ થઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ મામલે પરિવારે પોલીસને જાણ કરી હતી. પોલીસે તપાસમાં પાડોશી ગણપતલાલ ચંદ્રપ્રકાશ નામનો શખ્સ બાળકીને લઈ જતો સીસીટીવી ફૂટેજમાં નજરે પડે છે. આ પછી પોલીસે શોધખોળ કરીને આરોપી ગણપતને ઝડપી પાડ્યો હતો. વધુ તપાસમાં બાળકીનો મૃતદેહ એક ખેતરમાંથી મળી આવ્યો હતો.